જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદ. જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં અડધી રાત્રિથી વીજળીના કડાકા ભડાકા સાથે સાંભલે ને ખોબલે વરસાદ. સવારે 6થી 8 વાગ્યા સુધીમાં આશરે 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. છેલ્લા 24 કલાકમાં માંગરોળ શહેરમાં આશરે 5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. આમ જનતા માટે કાચા સોના જેવો કુદરતના આશીર્વાદ રૂપે વરસાદ વરસી ગયો. માંગરોળમાં ગત મોડી રાત્રિથી ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ. માંગરોળ સહિત સમગ્ર પંથકમાં વહેલી સવારથી જ ભયંકર ગાજવીજ સાથે પવન અને વરસાદ વરસી ગયો. વીજળીના કડાકા ભડાકાથી લોકો ધ્રુજ્યા. વીજળીના કડાકા અને ગાજવીજના અવાજની તીવ્રતાથી બાળકોમાં ભય ફેલાતો હોય તેવી પણ ચર્ચા થઈ રહી છે. અમુકને જિંદગીમાં આવો ગાજવીજ સાથે વરસાદ પ્રથમ વખત થયો હોય તેવો અનુભવ પણ થયો. ભારતમાં ઉનાળો, શિયાળો, ચોમાસું એમ કુદરતના આશીર્વાદ મળતા રહે છે. વરસાદની માંગરોળ પંથકમાં અતિ જરૂર હતી આ ચોમાસાની સિઝનમાં, કારણ કે ગત વર્ષોમાં ચોમાસાની સિઝનમાં સરેરાશ આશરે 55 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોય, આ સિઝનમાં આશરે 15થી 20 ઇંચ જેટલો વરસાદ હજુ સુધી પડ્યો હોય, તેથી પીવાના પાણીની આગળ જતા સંકટ ઊભું થવાનો ડર પણ હતો. ગઈકાલ અને આજના વરસાદથી ખુશાલીનો માહોલ જોઈ શકાય છે. ભક્તો આઠમની કૃષ્ણ જન્મની ખુશાલીમાં શ્રાવણ મહિનો પણ હોય ભક્તિમાં ઝૂમી રહ્યા છે અને વરસાદ પણ વરસી રહ્યો છે. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.